આણંદના પિતા પુત્રએ મિત્ર પાસેથી ખેડવા લીધેલી જમીન પર કબજો જમાવતા પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે, જેમાં જમીન માલિકે તેમના મિત્ર અનિલ ક્રિશ્ચિયનને પોતાની જમીન ભાગેથી ખેડવા આપી હતી. જે બાદ જમીન માલિકે જમીન પરત માંગતા અનિલભાઈ અને તેમના પુત્રએ જમીન માલિક સાથે ઝઘડો કરી ધમકીઓ આપી હતી, જેથી ફરિયાદીએ ગેરકાયદે કબજો જમાવનારા પિતા પુત્ર સામે જિલ્લા કલેક્ટરને અરજી કરી હતી, જેમાં સમગ્ર હકીકત ફરિયાદીની તરફેણમાં આવતા ખંભોળજ પોલીસે પિતા પુત્ર વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પ્રી મોન્સૂન તૈયારીઓના ભાગરૂપે અમદાવાદ જિલ્લા કલેક્ટર પ્રવીણા ડીકેની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટર દ્વારા આગોતરા આયોજન અને જરૂરી વ્યવસ્થાઓ માટેની પૂર્વ તૈયારીઓ માટે માર્ગદર્શન અપાયું હતું. સાથે જ પ્રજાજનોને ઓછામાં ઓછી મુશ્કેલી પડે તે રીતે કામ કરવા કલેક્ટરે ખાસ તાકીદ કરી હતી અને આરોગ્ય વિભાગ, માર્ગ અને મકાન વિભાગ તથા ફાયર બ્રિગેડને પણ સ્ટેન્ડ બાય રહેવા સૂચના અપાઈ હતી. વડોદરા નજીકથી પસાર થતી મહીસાગર નદી પાસેના સિંગરોડ ખાતેથી આજે ચાર યુવાનોની લાશ મળી આવી છે, જેમાં સ્થાનિક તરવૈયાઓએ લાશોને જોતા ચારેય લાશોને બાંધીને નદી કિનારે લઈ આવ્યા હતા. બાદમાં પોલીસને જાણ કરાતા પોલીસનો કાફલો અહીં દોડી આવ્યો હતો. હાલ પોલીસે તમામ લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી ઓળખ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. આ યુવાનો મહીસાગર નદી કિનારે આવેલ કોટ પાસેથી તણાઈને આવ્યા હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે, ત્યારે આ બનાવને પગલે પંથકમાં ચકચાર મચી ગઈ છે.